ત્રણ મકાનની લાઈન છોડી અને ચોથા નંબરનું તારું મકાન, બે મકાન કાચો છે.
હા, બે કાચા.
અને એની
લોકેશન સાચું માતા.
તારા ઘેર હું માતા જઉં એટલે આગળ એક બાજુ લીમડો છે, એક લીમડો કાપી રાખે, એક ઊભો છે.
છે માં, એ માં મને મારી
આજ કુળદેવી ગોતવા માટે આટલા સુધી શરણ સુધી આવ્યો.
હા મારી 400-500 કિલોમીટર.
તારા ભાવથી આવ્યો.
400-500 કિલોમીટર.
શ્રદ્ધાથી આવ્યો.
હા માં.
મારા પતિ પત્ની બધા.
મનમાં ગૂંચવણ.
હા માં.
દેવની ઓળખાણ તો છે જ. ગૂંચવણ.
મામા બુઆ બહુ પૈસા લઈ
વાત સરે.
હા માં.
બુવા પૈસા લઈ જાય પણ કુળદેવી તો હાસી કોઈના હાથમાં આવે જ નહીં.
સાંભળજો શાંતિથી, બરાબર?
આશા કુળનો દીવો તો હાસી જગ્યાએ જ હાથમાં આવે.
હા.
હે? માસ્તર.
હા માં.
હાચા કુળનો દીવો તો હાસી જગ્યાએ જ હાથમાં આવે.
સાચી વાત માં. ખરું.
તારો ભાવ તને આટલા સુધી ખેંચી લાવ્યો છે. સૌરાષ્ટ્રની ધરતી પર છોડીને આટલા આગળવાળાની ભૂમિકા પર લાવ્યો છે.
હા માં.
શરણે લાવ્યો છું માતા.
આના તમને ધક્કલતી હોય, તમને સતરા માર્ગે ઓડી લઈ જઈને તમારી કુળદેવી લાવતી હોય.
હા માં.
હે ભાઈ, હર્ષિત માતા. એ તમારો કુળનો દીવો હર્ષિત માતા.
ચામુંડા.
હરસિદ્ધિ.
હરસિદ્ધિ માતા.
હરસિદ્ધિ માતા.
ચોટીલા વાળા.
હા, કોયલા ડુંગર વાળી.
ડુંગર વાળી.
હા.
જય હો મારી માતા.
કેવી રીતના જય હો?
નામ બતાવ્યું એનું.
આ ભાવ અને આના હાથનો ભાવ કહેવાય.
હા માં.
પોતાની માં મળે ને ત્યારે ઓખમાં આંસુ આવવા જોઈએ.
સાચી વાત માતા.
આજના સ્વાર્થી માણસો દોડે આવે ને 15 મિનિટ બેહાઈને 15 વર્ષની વાત ખોલવી હોય. પણ અસલ કુળનો દીવો તમારો હર્ષિત માતા છે.
માં.
ચોટીલા વાળા.
આ કોયલા ડુંગરવાળી. પણ ચોટીલાવાળી આડી ચમ આવે છે? એનો કઈ લેવો છે માસ્તર.
આમાં.
પણ જા કદાચ તારો ભાવ હોય ને આટલા બધી કદાચ મારો ભગવાન તને ખેંચી લાવ્યો હોય, મારો રામ ખેંચી લાવ્યો, મારો શંકર ખેંચી લાવ્યો માસ્તર.
આમાં.
પણ કદાચ તમારા ત્રણ ભાઈનો પરિવાર કહેવાતો હોય અને ત્રણ ભાઈના પરિવારો પોતના હાથ ઘરની વસ્તી માતા ભારતી હોય.
ખરી વાત.
અને હાથ ઘરની વસ્તી, હાથ ઘરની વસ્તી વહીથી કદાચ હું માતા કૂદકો મારતી હોય ને તો હાથ ઘરની વસ્તી ત્રણ ભાગ પડ્યા અને ત્રણેય ભાગમાં ભાઈઓને મનમેળ મળે નહીં. બધા અલગ અલગ થયા.
આમાં.
કોઈના મનમેળ છે નહીં.
ખરું બા.
જગ્યા બે વાર બદલાઈ. જગ્યા સાચું ખોટું? જગ્યા બે વાર બદલાઈ.
ખરું બા.
અને બે વાર ભુવા દુનિયા દુનિયા ફરી વળીને આયા છે. હે? દુનિયા ફરી વળીને આયા તો છતાં સાચી સલાહ, સાચી સૂચના મળતી નથી. હે? મૂળ બે ગોમની વાત કહેવાય. આ તો તમારા બે બે જગ્યાએ, બે બે જગ્યાએ જગ્યા તો બે વાર જગ્યા બદલાઈ, પણ ગોમે તમારા બે કહેવાય ને મૂળ એક ગોમ તમારું નથી, એક જતા નદી આવે. નદી, સાચું ખોટું?
લીંબુદરા.
હા, એ નદી વાળો રસ્તો.
આમાં.
આ નદીથી ઢાળ ઉતરે એટલે બે બસ સ્ટેન્ડ પડે.
હા માં.
નદીથી ઢાળ ઉતરે એટલે બે બસ સ્ટેન્ડ પડે, તારું ગોમ પડે.
હા માં.
અને સીધા સીધા એક કેનાલ વાળો રસ્તો પકડાય.
હા, લોકેશન સારું માં તમારું.
અને બે નંબરના રસ્તે હું માતા મહાદેવનું મંદિર ભારતી હોય, શંકર ભગવાનનું મંદિર ભારતી હોય, ગોમો પહેવાના બે રસ્તા આરતી પડતા હોય અને બે દુકાન પાકીને એક દુકાન ગોમમાં પહેરતા હું કાચી ભારતી હોય.
હા માં. હા માં. હા માં.
દુકાન.
હે, પાન મસાલાવાળી દુકાન ભારતી હોય, દૂધની ડેરીથી સીધા રહીને જમણી સાડે રહીને સ્કૂલે રહીને તારા ઘેર જવાય.
હા માં.
વચ્ચે મકાન તારું, વચ્ચે તારું મકાન, ઊંચી જગ્યા પર મકાન, આગળ તારા ઘેર લાઈટ નો થોભલો, આગળ ડીપી લાઈટ ની લાઈટ.
હા માં. હા, ડીપી છે, ડીપી.
ખરું
હા હા, ખરું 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 માં.
એ જગ્યા પર હું માતા ઊભી છે. આગળ એક બાજુ ટેકરો, ટેકરો, રેતીનો ટેકરો પડ્યો
હા, છે છે ડીપી.
હા માં.
છે.
હા, એટલે
ટેકરો આ ગળિયા ને માટી એ
હા માં.
હા, છે છે, હેડ પંપ ડીપી.
ટેકરો પડ્યો છે. પણ એથી આગળ એક મંદિર જેવું બતાવે છે, નાનું ડેરા જેવું.
મારું ડેરું ખરું પેલું?
હે,
હા, છે, ખોડિયાર માતાનું.
હા મારે.
આ ખોડિયાર માતા પા ઊભી નહીં એક એક જમણી સાઈડ ને ચકલીવાળી નળી મળી માતા, ચકલીવાળી નળી.
હા હા, નળ છે, નળ છે.
હા માં. ખરું માં.
તરસી માતા પાણી પીવા ઊભી રહી.
હા માં.
આગળથી ત્રણ મકાનની લાઈન છોડી અને ચોથા નંબરનું તારું મકાન, બે મકાન કાચો
હા માં. હા, બે કાચા છે.
હા માતા.
અને એની પછી તારું મકાન.
હા, લોકેશન હાચું માં તારું.
તારા ઘેર હું માતા જઉં એટલે આગળ એક બાજુ લીમડો તો એક લીમડો કાપી નાખ્યો, એક ઊભો છે.
હા, છે માં, એક ઊભો છે, એક ઊભો છે.
હા માં.
એક કાપી નાખ્યો, એક ઊભો છે ને પાછળવાળી જગ્યા ડારવાળી જગ્યા, આગળ એક પાછળવાળી જગ્યા ઊંચી ને આગળવાળી ડારવાળી.
હા માં, હા હા, હાચું હાચું.
હે, તારે પાસે ઘણો સમય તો ઘરમાં પાણી આવે.
ખરું માં.
હા માં, હા, એ હા.
હે, જૂનામાંથી નવા તો કર્યા, તારા ઘરમાં નજર નાખો એટલે એક બેન ત્રણ, ત્રણ ને પાછલો રૂમ ચાર,
હા માં.
હા માં, ચાલ.
આગળની પડાતી કરું એટલે ચાર રૂમની વાત કહેવાય ને વચલા ઘરમાં તારી પૂજા સ્થાન છે.
હા માં, હાચું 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 હાચું.
હે,
હા મારે.
ના માં, એ બહુ વાત છે.
અને એ જગ્યા પર હું માતા એક જારી વાળો દરવાજો ભારું છું અને જારી વાળા દરવાજે એક ચૂંદડી બોધી મેલીશ અને ઘરમાં હું એક નારિયેળ ભારું છું, શ્રીફળ પડ્યું
હા માં, એ ખરું છે. હા માં. હા માં,
કોઈનું લાઈન મળેલું?
છે.
છે છે, મળેલું
હા માં. હા માં.
આ શ્રીફળ કોનું આવું માતા પૂછું છું.
છે છે.
સારું લાવ્યું.
એ તો કોને ખબર, મારી દીકરી મરી ગઈ છે ને, એનું લુક નહીં હોય બાપા.
હા હા, બારસી ગોતર
બાળ શિકોતર
બાર.
માતા.
માતાનું નામનું તમે શ્રીફળ મેલ્યું.
હા માં.
હા હા હા, બાર છે.
ખરું માતા.
ખાલી શ્રીફળ મેલ્યું પણ પાકો વ્યવહાર પૂરો થયો
નથી.
નથી.
નથી. મૂળ બે ડોહાઈ વસેલા, બીજા ગામમાંથી આ ગામમાં, બે માંથી ચાર ભાઈનો વિસ્તાર, ચાર માંથી એક ભાઈનો નખો છે, ત્રણ ભાઈનો પરિવાર કહેવાય.
ઊભો.
હા, હાચું હાચું.
અને ત્રણ ભાઈ આ હીરો કોણ ભાઈ?
હીરો કઈ નતો તમારા કુટુંબમાં? હીરાભાઈ કરીને કાકા બાપામાં?
હીરાબાઈ તો દાદા હતા.
હા માં.
બાપો મારે દાદા હતા.
ખરું માં.
હા માં.
આ હીરો.
હા માં.
એમાં તમારા વડીલો દુખી થઈ થઈને ગયા, આકાર કોઈ પોતાના જતા રહ્યા, પણ કોઈને કોઈને સમાધાન વ્યવહાર મળ્યા નથી.
હા માં.
માતાઓ જબરી હતી પણ દેવોનો ન્યાય વ્યવહાર હસતો મળતો નથી. એક મેલડી પગલી નાખો, એક બાળ શિકોતર માતા તમારી ઘરની, અને તમારો કુળનો દીવો હર્ષિત માતા.
ખરું માં.
હર્ષિત કોયલા ડુંગર વાળી ને માં?
હા માં. હા માં.
હું નહીં કોયલા ડુંગરવાળી બતાવતી, કોયલા ડુંગરવાળી તમારી હર્ષિત માતા બતાવું છું માતા.
જય હો, જય હો, જય હો માં. એ હર્ષિત માં કોયલા ડુંગર વાળી છે.
માં. ખરું માં.
એ હાચું.
હર્ષિત માતા પર તમને ભય હતો કે નહીં?
હા, એ વિશ્વાસ છે.
હતો ને.
કેવો હતો વિશ્વાસ?
હર્ષિત એ મારી કુળદેવી છે.
હા માં.
હા,
પણ એ નહીં બતાવીશ માસ્તર, જ્યાં મારા આશીર્વાદ રહેશે અને મારો ભગવાન રાજી રહેશે.
હા માં.
પણ તળિયાની મહારાજની જગ્યા છે અને સાપ તો જૂના ઘરમાં એકવાર માર નાખ્યો
માં. ના પેલું આગળ.
હા, હાચી વાત, હાચી.
અને ઘરમાં હાપ આવતો, સગડો ઘરમાં હાપ આવતો, મોબારે મોબારે ફરતો અને ઘરની પોણિયારી ઘરમાં જૂના ઘરમાં નેચી હતી ને, એ પોણિયારી પર એક હાપ મારી નાખેલો.
હા માં.
હે, અને આપની રાજની જગ્યા તો અનાજનું છૂટું નિવેશ કરજે.
માં.
હા, નથી ટકતો માં.
પૈસો આવે પણ પૈસો ટકતો નથી અને ઘરમાં કંકાસ થાય, કજિયા થાય, ભાઈઓ કોઈ મણમેલ નથી.
હા, નિવેશ કરવાનું મહારાજ.
મેલડીની બે અગરબત્તી કરજે અને હર્ષિત માતાને તારો ભાવ હોય તો વધાઈને બેહાડજે, ના બેહાડ તો અગરબત્તી કરજે.
ના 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 માં, માં હરસિદ્ધિ માતા માં તારી જય હો માં, જય હો માં.
હે
મારા આંગણે આવ્યો છું માં, મારી હરસિદ્ધિ મળી ખૂબ ખૂબ આભાર માં તારો.
જા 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 જા.
હે આગળવાળી માં તારી જય હો, જય હો મેલડી માં તારી.
હા, દર્શન કરી લો.
રામ રામ માં રામ.
હેલો.
ફોન વીડિયો ઉતારે.
જવું પેલી બાજુ.
મહારાજના કોઠે બાપો રમવા રે આવ્યા, દેશ પરદેશમાં પરચા બતાવ્યા. મહીસાગર કોઠે અમર નામ છે, નામ છે. મહીસાગર કોઠે અમર નામ છે, નામ છે. મેલડી માતાની, ગોગા બાપાની, ઉતારો આરતી દેવી ચામુંડ માતની. ઉતારો આરતી મેલડી રે માતની. ગોગાના કાકા માડીના દરબારમાં શંખનાદ વાગે ગાજે ઊંચે રે આકાશમાં. બત્રીસો ધૂપ મારા ગોગાના દરબારમાં, આરતીની શોભા મારા આગરવાળા ધામમાં.
ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. ચારે દિશાએ જય જયકાર છે રે, જય જયકાર છે રે. માડીના ધામે મહીસાગર ખાતે ઉતારો આરતી મારો ગાવે મહારાજની. ઉતારો આરતી મારી મેલડી રે માતની.